મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના બાસણા ગામમાં ગ્રામજનોએ પંચાયત ચૂંટણી કરવાને બદલે મહિલાઓને વહીવટ સોંપી મહિલા સમરસ પંચાયત બનાવી અન્ય ગામોને નવી રાહ ચીંધી છે ગામમાં છેલ્લા કેટલાક સમયથી વિખવાદો ચાલતા હતા અને ગામમાં જમણવારો પણ જુદા થઈ ગયા હતા ત્યારે ગામના યુવાનોએ આ વખતે ગામને એક કરવા સંકલ્પ કર્યો અને યુવાનોની આ મહેનત રંગ લાવી વિસનગર તાલુકાનું બાસણા ગામ પાંચ હજારની વસ્તી ધરાવે છે ગામમાં ચૌધરી ઠાકોર દેસાઈ સહિતની વિવિધ જાતિના લોકો રહે છે ગામમાં ત્રણ થી વધુ મતદાન છે અલબત્ત ગામમાં છેલ્લા ઘણા સમયથી વિવાદો અને મતભેદોને કારણે સંબંધો પણ બગડવા લાગ્યા હતા ગામના શિક્ષિત યુવાનોએ આ પરિસ્થિતિ બદલવાનો નિર્ણય કર્યો તેમણે અમરપુરી બાપુના સ્થાન કે ગ્રામજનોની બેઠક બોલાવી યુવાનોએ ગામને સમરસ બનાવવાની દરખાસ્ત મૂકી જેને અમરપુરી બાપુના આદેશ માની ગ્રામજનોએ સહર્ષ સ્વીકારી

ગ્રામજનોએ સમરસ મહિલા ગ્રામ પંચાયત બનવા મુદ્દે આનંદ વ્યક્ત કરતા ગામના યુવાનોને જસે આપ્યો હતો ગામમાં સમરસ પંચાયત બનતા ગુરુવારે અમરપુરી મહારાજની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે વિસનગર તાલુકાની બાસણા ગ્રામ પંચાયત છેલ્લા સત્તર વર્ષ પછી સમરસ ગ્રામ પંચાયત બની છે છેલ્લે બે હજાર સમરસ બની હતી એના પછી બે ટર્મમાં ગામમાં ચૂંટણી યોજાઈ હતી જ્યારે આ વર્ષે 2025 માં ગ્રામ લોકોએ યુવાનોની મહેનત અને ગુરુ મહારાજના આદેશથી ગ્રામ પંચાયતને મહિલા સમરસ ગ્રામ પંચાયત બનાવી છે. શું નામ છે તમારું? ચૌધરી એમીબેન नरेशભાઈ. સૌથી પહેલા તો સમરસ ગ્રામ પંચાયત બનાવવા બદલ તમને બધાને અભિનંદન. આ સિદ્ધિ માટે તમે શું કહેશો સમરસ બનાવી છે? હું સમરસ બનાવી એવા હું ગામનો એક તો આભાર માનું મને લાયા એ અને ગામનો જે પણ કોમ હશે તે મે બધા સાથે મળીને

ગામમાં સુવિધા સારી કરીશું ગામના લોકોને સારું લાગે એવું કામ કરીશું ગામને આગળ પડતું એમ કે લાવીશું આગળ પડતું આવશે એવો પ્રયત્ન કરીશું ગામ લોકો અમને યાદ કરી એવું કામ કરીશું મારીથી મહિલા મહિલા લોક ઇનકા આગળ આવે અને મજબૂરી આપીશું

અને સૌનો સાથ સહકાર અમને મળ્યો છે એ બદલ અમને એમનો ખૂબ ખૂબ આભાર છે અમારા તરફથી ગામના એવા કયા ખાસ વિશેષ મુદ્દાઓ છે કે એના ઉપર તમે સૌથી ધ્યાન આપશો વધારે ગામમાં કોઈ પાણીનો પ્રોબ્લેમ હોય કોઈ સફાઈનો હોય કોઈ રસ્તાઓ રોડ રસ્તાઓ નવા બનાવવાના હોય ગટર વ્યવસ્થા એ બધા કામમાં અમે પૂરેપૂરો ધ્યાન આપીશું કોઈ પાણી પશુપાલન નો એમનો ધંધો છે એમાં કોઈ પ્રોબ્લેમ એમને હોય કોઈ કોઈને હા નાની મોટું કામ કરવા માટે લોન ની જરૂર હોય

ની બહુ જરૂર હતી એ અમને મળી ચૂક્યા છે તો અમારું ગામ એક સમરસ બની ગયું એ ખૂબ મને ગમ્યું પછી કે આ જે ડબલ ડબલ કનેક્શન છે એમાં અમારું પાણી પૂરતું પોપતું નથી તો એ ડબલ કનેક્શન કઢાવવાની પૂરેપૂરું કોશિશ કરી બીજા કોઈ અમારે કોઈ મહેલાની કોઈ બેનો ગામની સમરસ થશે કહેશે તો આ અમારે આ

તો કેવું કહેશે મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે એમ કે એ પણ જેમ પુરુષ એવો મહિલાએ બળવાનું હોય જ હોય અને રસ લઈને બધા કોમ કરે અને એમના વિચારસરણી ઊંચી થાય ને એ પણ તાકાતવાન છે જેમ મિલિટરીમાં જતી હોય ભાઈઓ પ્લેન ઉડાડતી હોય તો ભાઈ પંચાયત ના કે એટલા માટે અમે એમને આ સહકાર એમ કે ભાઈ આખી આખું ગોમ જ મહિલાઓને બનાવી દે સરપંચ સભ્યો બધું એ અમે એક ડેરી પણ એવી બનાવી છે કે આખી મહિલા મંડળી આખી મહિલા મંડળી બનાવી દૂધસાગરની બધું કામ પહેલાથી જ અમારું મહિલાઓ પ્રત્યે વધારે ભાવ રાખી અને આગળ વધીને કામ કરે એ માટે જ અમે આ બધું વિચાર્યું ગોમને અને યુવાનો બુવાનો બધો ભેગા થઈ અને આ બધા લડીને ભેગા શુકશાંતિ રહી અને આનંદમય ગોમ જીવ અને હાથે જે કંઈ ઈતર પ્રજા એ પણ શાંતિથી જીવી એક એ માટે આ બધું સમરસનો પ્રયત્નો કર્યા

અમે જે મહિલાઓ ચૂંટી બનાવી છે એ બધી મહિલાઓ સશક્ત હોશિયાન ભણેલી હે અને અમારા ગામનો હો વિકાસ કરશે એવો આત્મવિશ્વાસ મને પૂરેપૂરો હોય અને એમના જે કંઈ કાર્યોમાં અમારા બધા ગામનો વડીલોનો ઈતરનો બધાનો સહકાર આગળ વધીએ એ માટે શું નામ છે તમારું દેવજીબેનસિંહ ભાઈ ચૌધરી તમારું કામ સમરસ બન્યું છે તો એના પાછળના કારણો શું છે અને શું માનવું છે તમારું અમારા ગામમાં જે વર્ષોથી ચૂંટણી જ આવતી હતી પણ અમારા ગામના યુવાધન કરું એ લોકોનું એક મંતવ્ય એવું હતું કે આપણું ગામ સમરસ થાય તો સરકારી લાભો મળે અને બધા સારું થાય અને ગામનો સંપ એક જળવાય અને કોઈ પણ લોકાવાદ થાય નહીં અને સારામાં સારું વાતાવરણ ઊભું થાય એ માટે છોકરાઓનો અને મોટાઓનો પણ રસ સારો હતો શું કહેશો કોઈ ખાસ એવા પ્રયત્નો કરવામાં આવે ગામ લોકોને સમજાવવા માટેના બનાવવા માટેના એવા ના એવું કશું બન્યું જ નહીં મંદિર માં અમરપુરી મહારાજ બેઠક રાખેલી માનસિકતા ખરી કે ભાઈ સમરસ થાય તો સારું પણ અમારું અમરપુરી ધામ છે ને ત્યાં કોઈ શબ્દ ઉઠાતો એમ નથી અને એના પ્રેરણા આ લોકો ના મન ના વિચારો બધા એમ કરીને આવું કરો તો સારું થઈ જાય ગામ માં પ્રે છે કાયમ માટે કોઈ ઝઘડા બગડા ના રે યુવા ધન હચડી રે એના માટે યુનિટી સારી રહી અને અમને રસ શું નામ છે દાદા તમારું અભિરાજ ભાઈ અભિરાજ ભાઈ સુખવન કે છે તમારા ગામમાં સમરસ પંચાયત બની છે ને મહિલાઓ ને સમરસ બનાવવા આવી છે તો ગામમાં કેવા વિકાસના કાર્યોની તમે અપેક્ષાઓ રાખો છો ગામમાં તો સૌ પહેલા એક સંપ થાય એક રાગ થાય એ બહુ મહત્વનું છે અને ગામની અંદર તો આ રોડ રસ્તાઓ ખૂબ ખરાબ થઈ ગયા છે અને એ પણ એનો પણ વિકાસ થાય બીજા જરૂરી હોય એમાં બીજા જે કામો હોય ધારો કે મારે એક જરૂરી એવું બીજા ઘણા કામો છે મંદિરની અંદર જે તળાવ મંદિરની જોડે જે તળાવ છે એ તળાવમાં ગામનું ગટરનું પાણી જાય છે અને ગટરના પાણીના કારણે આખું તળાવનું પાણી આખું બગડી રહ્યું છે એ પણ એ પાણી જો ગટ્ટરનું પાણી જો નદીમાં વહેતું કરવામાં આવે તો પણ ઘણી શાંતિ થાય અને આ રીતે શિક્ષણને લગતા પણ ઘણા કામોની જરૂર હોય અને એ રીતે આ સમરસ થયું છે એટલે અમારા ગામમાં ઘણો વિકાસ થશે એમ અમને લાગે છે સમરસથી સમરસ નહોતું સમરસ પહેલાં અમારે ચાર ટર્મ સુધી સમરસ હતું પણ વચ્ચે બે ટર્મ સુધી થોડીક માથાકુર થઈ હતી જોકે વળી ગુરુ અમારા ગુરુ મહારાજની કૃપા થઈ જેના કારણે આ અમારે ફરીથી આ સમરસ થયું છે એટલે અમે તો એમ માનીએ છીએ કે આ ગુરુ મહારાજની કૃપા હોય તો આ થઈ શકે બાકી શક્ય હતું નહીં કારણ કે ગામમાં મતભેદ અને મત મતા અંતરો ખૂબ હતા પણ હવે બધા એક થઈ ગયા છે અને ગુરુ મહારાજ ની મારી કૃપા છે અને હવે એક આશા રાખી ભવિષ્યમાં પણ આ રીતે જ ભવિષ્યમાં હવે આ રીતે ચાલ્યા કરશે બસ એ બહુ મજા દાદા શું નામ છે તમારું વિરસંગભાઈ જે દાદા તમારા ગામ માં જે સત્તર વર્ષ પછી સમરસ પંચાયત બની છે તો શું કેશો પહેલા તો ઘણી માહોલ કેવો હતો અત્યારે પંચાયત સમરસ બની તો શું કેવું કેવો અનુભવ છે સમરસ બન્યા પછી તો ગમો એક કતુ ને બહુ મજા મજાની લાગણી ઈતર બીતર બધી એક ખુશ ખુશ છે અમારે આ એક સારું પગલું ભર્યું અને સારું કામ થઈ ગયું ગામમાં અને આમાં થોડો વિકાસ પણ વધારે થાય

મહિલાઓને આવતી જવાબદારી આપી મહિલા જવાબદારી આપી કાર્ય સારું કરશે અનુપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા